માનનીય શ્રી દિપક સિંહ ઝાલા સાહેબ.
અધ્યક્ષસ્થાને બિરાજમાન બા શ્રી હીરાબા રામસિંહજી જાડેજા કન્યા છાત્રાલયના ટ્રસ્ટી શ્રી, ગીતા એન્જિનિયરિંગના માલિક, આપણા બધાના વડીલ અને સન્માનીય અને સમાજ મોભી અને દાતા એવા માનનીય શ્રી સરદારસિંહજી જાડેજા સાહેબ, આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર મુખ્ય મહેમાનશ્રીઓ, જામનગરનું ગૌરવ અને જામનગરના પૂર્વ રાજ્ય કક્ષા મંત્રી અને ખૂબ મોટા ગજાના દાતા, એક વિરલ વ્યક્તિત્વ, રાજકારણની અંદર જેમણે પોતાના બળે પોતાનું સ્થાન ઊભું કર્યું, એ કોઈ પક્ષમાં હોય કે ઇન્ડિપેન્ડન્ટ કેન્ડિડેટ તરીકે પણ ચૂંટણી લડે તો જીતી જાય એવી જેમની શક્તિ છે એવા માન્ય ધર્મેન્દ્રસિંહજી જાડેજા હકુભા સાહેબ, જે આજે એમને બીજા અગત્યના કાર્યક્રમમાં જવાનું હોય ઉપસ્થિત નથી રહી શક્યા. એવા જ બીજા રાજપૂત સમાજના ગૌરવવંતા રાજકીય નેતા અને એમાં પણ મહિલા નેતા, અને હકુભા પછી જામનગરમાંથી જે ધારાસભ્ય તરીકે ચૂંટાણા છે એવા આપણા બધાના ગૌરવવંતા મહિલા રાજકીય વ્યક્તિ એવા ધારાસભ્ય માનનીય રીવાબા જાડેજા, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના માનનીય મેનેજિંગ ટ્રસ્ટી શ્રી આપણા બધાના આદર્શ એવા ડૉક્ટર જયેન્દ્રસિંહજી જાડેજા સાહેબ પણ એક સામાજિક પ્રસંગ હોવાના કારણે અહીંયા ઉપસ્થિત રહી નથી શક્યા. સંસ્થાના આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય શ્રી પીટી જાડેજા સાહેબ, સંસ્થાના પ્રદેશ અધ્યક્ષ માનનીય શ્રી નિરૂભા ઝાલા સાહેબ, અત્રે ઉપસ્થિત આજના ચુમ્માલીસમાં વિદ્યાર્થી સન્માન કાર્યક્રમની અંદર જેઓએ ખૂબ મોટા દાન આપ્યા છે એવા તમામ સન્માનીય દાતાશ્રીઓ અને મહેમાનશ્રીઓ, બધાનું નામ લેવા જઈશ આમ તો મોટા ભાગના બધાને ઓળખું છું, પણ બધાનું નામ લઈશ તો સમય ઘણો જશે, એટલે તમામ દાતાશ્રીઓ અને મહેમાનશ્રીઓ અને જામનગરના મોભી છે રાજકીય ક્ષેત્રે, ઔદ્યોગિક ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે, એનાથી વિશેષ અમારા બધાથી વિશેષ આજના કાર્યક્રમના જે મુખ્ય વ્યક્તિઓ છે એ તો આ બધા જે વિદ્યાર્થીઓ બેઠા છો એ છે, જેના કારણે અહીંયા આગળ આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. એવા વિદ્યાર્થી વાલા વિદ્યાર્થીઓ, એમના માતા પિતાશ્રીઓ અને આજના આ સુંદર મજાના ચુમ્માલીસમાં સરસ્વતી સન્માનના કાર્યક્રમનું જેમણે અભૂતપૂર્વ આયોજન કર્યું છે, જેમના માર્ગદર્શન હેઠળ આનું આયોજન થાય છે, એવા અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના જામનગરના પૂર્વ પ્રમુખ અને હાલના પ્રભારી અને ખૂબ મહેનતુ, અતિશય લાગણીવાળા વ્યક્તિ, રાત દિવસ સમાજની કામ કરનારા દિલીપસિંહજી જેઠવા, આપણે બધાએ તાલીઓથી એમને સન્માનિત કરવા જોઈએ, કારણ કે આટલા વર્ષોથી જામનગરની અંદર જે આવો અદ્ભુત અને સિસ્ટમેટિક જે વિદ્યાર્થી સન્માન કાર્યક્રમ થાય છે, એવો કદાચ કાર્યક્રમ આખા ગુજરાતમાં ક્યાંય નહીં થતો હોય. એટલે એમની ટીમમાં જામનગર શહેરના પ્રમુખ માનનીય હરદેવસિંહજી, જિલ્લાના પ્રમુખ માનનીય ભગવતસિંહજી, અન્ય કાર્યકર્તા મિત્રો, તમામ મિત્રોના નામ નથી લેતો પણ એમની સાથે જોડાયેલા તમામ કાર્યકર્તા મિત્રો, ભગવતસિંહજી, દિલીપસિંહજી, ઘનશ્યામસિંહજી, ખાસ હરપાલસિંહજી. હમણાં હું સાંભળી રહ્યો તો અત્યારે એક ધોરણ એકથી લઈને પાંચ સુધીના વિદ્યાર્થીઓનું અહીં આપણે સન્માન કર્યું અને એ જે એક ધોરણ એકથી પાંચના જે એકથી ત્રણ ક્રમાંક જેમણે પ્રાપ્ત કર્યા એ મોટાભાગના વિદ્યાર્થીઓ સત્તાણું ટકાથી લઈને નવ્વાણું પોઈન્ટ પચાસ ટકા સુધી ટકાવારી પ્રાપ્ત કરી છે. એવા ખૂબ હોશિયાર વિદ્યાર્થીઓનું સન્માન અહીં થઈ રહ્યું છે. આપ વિચાર કરો કે ક્યાં અત્યારે શિક્ષણનું સ્તર પહોંચી ગયું છે. દિલીપસિંહજી, અમે જ્યારે ભણતા હતા ને વિદ્યાર્થી સન્માન કાર્યક્રમ આવા મોટા તો નહોતા થતા, નાના કાર્યક્રમો થતા અને એમાં પહેલો, બીજો, ત્રીજો નંબર જે આવે એના વધુમાં વધુ માર્ક સિત્તેર ટકાની, પંચોતેર ટકા પંચોતેર ટકાની આસપાસ હોય. પણ આજે નેવું ટકા એનાથી ઉપર મોટાભાગના વિદ્યાર્થીઓ જે ઉજ્જવળ કારકિર્દી ધરાવે છે એવા વિદ્યાર્થીઓ નેવું ટકાથી ઉપર ટકા પ્રાપ્ત કરે છે અને એમાં નવ્વાણું ટકા, અઠ્ઠાણું ટકા, સત્તાણું ટકા જેવા માર્ક પ્રાપ્ત કરે એટલે એ ફક્ત વિદ્યાર્થીની એકલાની મહેનત ના હોઈ શકે, પણ વિદ્યાર્થીને મહેનત કરાવવા માટે એમના મા બાપ પણ જે ભોગ આપતા હોય એના કારણે એના શાળાના શિક્ષકો એની પાછળ એટલો અથાગ પ્રયાસ કરતા હોય એટલે આ વિદ્યાર્થીઓ આટલું ઉચ્ચ ટકાવારી પ્રાપ્ત કરી શકે. જે પણ વિદ્યાર્થીઓ અત્યાર સુધીમાં એકથી પાંચ ધોરણમાં એકથી ત્રણ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે એ તમામને મારા વતી હાર્દિક અભિનંદન પાઠવું છું. અહીંયા ફક્ત એકથી ત્રણ ધોરણ પ્રાપ્ત કરેલા વિદ્યાર્થીનો જ સન્માન નથી થવાનું, પણ જે લોકોએ જે ટકાવારી અહીંયા નિશ્ચિત કરી છે એ મર્યાદામાં જે આવે છે તમામને અહીંયા આગળ સન્માનિત કરવાના છે અને ઘણા બધા વિદ્યાર્થીઓને સન્માનિત કરવાના છે. લગભગ બારસો તેરસો માર્કશીટો દિલીપસિંહજી આવી છે, બરાબર ને? જામનગર શહેરમાં આ વિદ્યાર્થી સન્માન કાર્યક્રમ માટે તેને સંસ્થાએ જ્યારે વિદ્યાર્થીઓના માર્કશીટો મંગાવવાની શરૂઆત કરી તો બારસો તેરસો વિદ્યાર્થીઓની માર્કશીટો આવી.
અને એમાંથી જે ગુણ મિનિમમ ગુણ નક્કી કર્યા હોય આ સન્માનને પાત્ર વિદ્યાર્થીઓના, એનું એનાલિસિસ કરતાં કરતાં છેલ્લે આઠસોથી નવસો વિદ્યાર્થીઓ સન્માનને પાત્ર બન્યા. અને એ આઠસોથી નવસો નવસો વિદ્યાર્થીઓ જે સન્માનને પાત્ર બન્યા છે અને અહીંયા આવ્યા છે, એમાંથી એકસો ને અઠ્ઠાણું વિદ્યાર્થી એકસો ને અઠ્ઠાણું વિદ્યાર્થીઓએ એકથી ત્રણ ક્રમાંક પ્રાપ્ત કર્યા છે. એટલે વિચાર કરો કે એકસો ને અઠ્ઠાણું વિદ્યાર્થીઓ તો એવા છે કે જેને સ્ટેજ ઉપર બોલાવીને સન્માનિત કરવાના છે. એટલે આમાં સમય ખૂબ જવાનો છે, એટલે વાત બહુ લાંબી ન કરાય, પણ બહુ બે ત્રણ મહત્ત્વની વાત કરવી હોય જ્યારે વિદ્યાર્થીઓ અહીંયા આગળ ઉપસ્થિત હોય, એમના વાલીઓ અહીંયા ઉપસ્થિત હોય અને વિદ્યાર્થી સન્માનનો કાર્યક્રમ છે, એટલે બે ત્રણ મહત્ત્વની વાત કરવી પડે. બે ત્રણ વખત અહીંથી દિલીપસિંહજી અને એની આગળના યુવરાજસિંહજી સોઢા, ભક્તિરાજસિંહ સોઢાએ વિનંતી કરી કે ભાઈ જ્યારે વિદ્યાર્થીઓનું સન્માન થાય ત્યારે તાળીઓનો ગડગડાટ ચાલુ રહેવો જોઈએ. પણ નવ દિવસના નોરતામાં રાત્રે ગરબા રમવા જાય ત્યારે તાળીઓ પાડવામાં થાક નથી લાગતો. નવે નવ દિવસ તાળીઓ પાડીએ, દસ વાગે ગરબા ચાલુ થાય રાતે એક બે ત્રણ વાગ્યા સુધી ગરબા ચાલુ હોય તોય તાળીઓ પાડીને આપણે ગરબા રમીએ, ન્યા થાક ન લાગે. પણ ત્રણ કલાકના વિદ્યાર્થી સન્માનના કાર્યક્રમની અંદર જે તેજસ્વી તારલા છે એનું સન્માન થતું હોય ત્યારે જો તાળીઓ પાડવામાં આપણને થાક લાગે એ જરાય બિલકુલ યોગ્ય ન કહેવાય. એટલે હવે જ્યારે ફરી વખત જ્યારે વિદ્યાર્થીના સન્માનનો દોર ચાલુ થાય ત્યારે મારે ખાસ કરી વિદ્યાર્થી તો ઠીક છે, પણ એમના જે મા બાપો બેઠા છે અને અહીંયા આગળ જે મહેમાનશ્રીઓ બેઠા છે એમને મારે વિનંતી છે કે આ વિદ્યાર્થીઓનું સન્માન થાય ત્યારે આપણે સતત તાળીઓના ગડગડાટથી એમને સન્માનિત કરીએ, જેથીને એમને લાગે કે ભાઈ મારું સન્માન બહુ સારી રીતે થયું અને જે ટકાવારી પ્રાપ્ત કરી છે ટકાવારી જ્યાં સુધી પોતાનું શિક્ષણ પૂરું કરી લે ત્યાં સુધી એ ટકાવારીને યથાવત જાળવી રાખે, એના માટે આપણે તાળીઓથી એને સન્માનિત કરવાના છે. ખાલી ભણવાથી જીવન સફળ નથી બનવાનું. અહીંયા ધોરણ એકથી લઈને કોલેજ સુધીના વિદ્યાર્થીઓનું સન્માન થવાનું છે. જ્યારે વિદ્યાર્થી ભણતા હોય ત્યારે સતત મનમાં એકને એક પ્રશ્ન ઉદ્ભવતો હોય કે ભણી ભણીને કરવું શું? અને અત્યારે તો સ્પર્ધાનો સમય આવી ગયો છે. એવી સ્પર્ધાને ગળાકાપ સ્પર્ધાનો સમય આવી ગયો છે કે જ્યારે વિદ્યાર્થી ભણતો હોય ત્યારે સતત ચિંતિત હોય, એના મા બાપ સતત ચિંતિત હોય ચિંતિત હોય કે આ ભણી લીધા પછી કરશે શું ને શું કરાવવું. હા, માન્ય ધારાસભ્ય શ્રી રીવાબા જાડેજા આપણા બધાની વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. એમને આપણે જોરદાર તાળીઓથી વધાવીએ, એમનું સ્વાગત કરીએ. પધારો વીરાબા રીવાબા.
એટલે અત્યારે વિદ્યાર્થીઓ અને વાલીઓના માટે બહુ મોટો પ્રશ્ન અને ચિંતાનો વિષય એ બની ગયો છે કે ભણાવ્યા પછી આગળ કરવું શું? એના માટે હવે બે વિકલ્પો રહ્યા છે, મોટા બે વિકલ્પો. એક વિકલ્પ એવો છે કે વિદ્યાર્થી ભણીને ખૂબ હોશિયાર હોય તો સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર ભાગ લે, અને જેમ અહીંયા આગળ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી કમિશનર ઝાલા સાહેબ બેઠા છે અને તમારા જામનગર શહેરનું ગૌરવ અને પોલીસ અધિકારી સીધી ભરતીના ડીવાયએસપી જયવીરસિંહ જયવીરસિંહજી ઝાલા સાહેબ પણ અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. એ અમારા બાસી નૈનાબા મહેન્દ્રસિંહ Jadeja રાજપૂત આઈએસ ભવન અમદાવાદના વિદ્યાર્થી છે. તો આ વિકલ્પ છે કે આવી રીતે સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર ભાગ લઈને આવા સફળ અધિકારી બનવાનો એક માર્ગ છે. પણ હજારો ને લાખો વિદ્યાર્થીઓ જ્યારે સ્પર્ધાત્મક પરીક્ષામાં ઝંપલાવતા હોય અને ગણી શકાય એટલી જગ્યા ઉપર ભરતી કરવાની હોય, જીપીએસસીની ભરતી આવે એમાં પછી જીપીએસસી ક્લાસ વન ક્લાસ ટુની ભરતી આવે કે અન્ય કોઈ પણ ભરતી આવે તો બસો ચારસો જગ્યાઓ ભરવાની હોય, કોન્સ્ટેબલની ભરતી આવે તો હજાર કોન્સ્ટેબલોને ભરતી કરવાની હોય અને એની સામે ભરતીમાં ફોર્મ ભરનારા લાખોની સંખ્યામાં વિદ્યાર્થીઓ હોય. એનું મુખ્ય કારણ એ છે કે વિદ્યાર્થીઓને શું કરવું જોઈએ શું ન કરવું જોઈએ એનું માર્ગદર્શન પહેલેથી પૂરું પાડવામાં આવતું નથી. એટલે એક ધ્યેય લઈને વિદ્યાર્થી ચાલતા હોય કે સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર ઝંપલાવીને કોઈ પણ ભોગે સરકારી નોકરી પ્રાપ્ત કરવી, જેથી કરીને આપણો જીવન નિર્વાહ બહુ સારી રીતે ચાલે, આપણને કોઈ તકલીફ ન પડે. નોકરીથી જીવન નિર્વાહ જરૂર ચાલે, ઘર બહુ સારી રીતે ચાલે, પણ જો સુખી જીવન જીવવું હોય, ધનાઢ્ય જીવન જીવવું હોય ને સરદારસિંહ Jadeja સાહેબ જેવા, સી આર Jadeja સાહેબ જેવા ઉદ્યોગપતિ બનવું હોય તો માર્ગ અલગ અપનાવવો પડે. અને એના માટે થઈને વિદ્યાર્થી પોતે અને એના વાલીઓએ અગાઉથી નક્કી કરી લેવું પડે કે આપણે ભણવું છે કે કોઈ ઉદ્યોગ તરફ વળવું છે. આજે હમણાં હું અહીંયા જામનગર આવતો હતો Jadeja સરદારસિંહ સાહેબ, તો મેં છાપામાં વાંચ્યું, આજના છાપામાં છે કે ભારતની અંદર ત્રણસો ને સત્તાવન અબજોપતિઓ છે સાહેબ, સરદેશી સાહેબ. ભાવનગર ભારતની અંદર સમગ્ર ભારતમાં ત્રણસો ને સત્તાવન અબજોપતિઓ, દિવસે દિવસે એની સંખ્યા વધતી જાય છે. અને એની સંપત્તિ કેટલી છે આપને ખ્યાલ છે? ત્રણસો ને દેશના ત્રણસો ને સત્તાવન અબજોપતિઓની ટોટલ સંપત્તિ એકસો ને સત્તાણું લાખ કરોડ રૂપિયા. કેટલી સંપત્તિ આજના છાપામાં જ છે. ત્રણસો ને ખાલી ત્રણસો ને સત્તાવન અબજોપતિઓની ટોટલ સંપત્તિ નેટવર્થ એકસો ને સત્તાણું કે એકસો ને સડસઠ લાખ કરોડ રૂપિયા. અને એની સામે સમગ્ર ભારતના દેશનું બજેટ અને દેશના બજેટની સાથે ભારતના ઓગણત્રીસ રાજ્યોના બજેટનો સરવાળો કરો તો એનું ટોટલ જે
લખાય લખાય લખાય
રકમ છે એ એકસો ને અગિયાર કરોડ, એકસો ને અગિયાર લાખ કરોડ રૂપિયા ખાલી છે. એટલે આપ વિચાર કરો કે સરકારના બજેટ કરતાં પણ ત્રણસો ને સત્તાવન અબજોપતિઓ જે છે એની નેટવર્થ સરકાર કરતાં પણ વધારે છે. તો હવે આપણે વિચાર એ કરવાનો રહ્યો કે આપણે વિદ્યાર્થી બનવું છે, એટલે અધિકારી બનવું છે કે સરકારી નોકરી પ્રાપ્ત કરવી છે કે આપણે કોઈ વ્યવસાય કરવો છે. એટલે જે વિદ્યાર્થીઓ કોલેજમાં ભણી રહ્યા છે અને કોલેજ પૂરું કરવા જઈ રહ્યા છે અને જે લોકો વિચારી રહ્યા છે કે હવે કેવી રીતે જિંદગીમાં આગળવું, એ લોકો આ ત્રણસો ને સત્તાવન અબજોપતિઓ છે ભારત દેશના, એની તરફ નજર નાખીને એણે કઈ રીતે વિકાસ કર્યો, કઈ રીતે વ્યવસાયની શરૂઆત કરી અને આ કક્ષાએ પહોંચ્યા, એનું સતત એનું વાંચન કરે અને આગળ કેવી રીતે વધવું એ જોવે. આપ બધા ખૂબ આગળ વધો, જીવનની અંદર ખૂબ સારા સફળ વ્યક્તિ બનો એવી આજની આજના તબક્કે આપને બધાને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આજે દશેરાનો દિવસ છે એટલે દશેરા નિમિત્તે પણ આપ સર્વે જામનગરના રાજપૂત ના રાજપૂત ભાઈઓ બહેનો, સમગ્ર સમાજ રાજપૂત ભાઈઓ બહેનો, વડીલોને બધાને આજની દશેરા પર્વની હાર્દિક શુભકામના. આજે અહીંયા મને જે બોલવા માટે દિલીપસિંહજીએ સમય આપ્યો, તક આપી, એના માટે તેને એમનો, એમની ટીમનો અને અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ જામનગર અને સ્પોર્ટ્સ એન્ડ સ્ટડી સર્કલ જામનગરનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. જય માતાજી.
હાલો, ખૂબ ખૂબ આભાર ડોક દિપક સિંહ ઝાલા સાહેબ.